છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના રતનપુર હેલીપેડ ખાતે કોંગ્રેસ ગુજરાતના પ્રભારી અને રાજ્યસભાના સાંસદ મુકુલ વાસનિક, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના રતનપુર ખાતે કોંગ્રેસના ગુજરાતના પ્રભારી અને રાજ્યસભાના સાંસદ મુકુલ વાસનિક, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું સ્વાગત કરવામાં આવ્યું હતું. 21 છોટાઉદેપુર લોકસભા ઇન્ડિયાના ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાના પ્રચાર માટે મહાસભા યોજાઈ હતી, જેમાં જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ધીરેન તિવારી સહિત ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત કોંગ્રેસના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે મીડિયા સાથે વાતચીતમાં ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કર્યા હતા અને છોટાઉદેપુર લોકસભા ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાને જીતાડવા માટે કાર્યકર્તાઓને આહવાન કર્યું હતું.
જે રીતે પૈસા લઈને પેપર ફોડવામાં આવતા હતા, એ રીતે હાર ભાળી ગયેલી ભારતીય જનતા પાર્ટી, 5-5 લાખ મતથી જીતનારનું કહેનારી ભાજપ, એમને ચૂંટણીની સ્પર્ધા પણ જોઈતી નથી. લોકોનો ડર એવો લાગે છે કે કોઈ અપક્ષય ના રહેવો જોઈએ, નોટાઈ ના રહેવો જોઈએ, કોઈ પાર્ટી ના રહેવી જોઈએ અને એના માટે લોકશાહીને કલંકિત કરવાનું કામ સુરતમાં જે ભાજપે કર્યું છે, એનો બદલો લોકો અન્ય સીટો પર બરાબર રીતે લેશે.